જય સ્વામિનારાયણ, કેમ છો બધા? મજામાં છો? Welcome to Jyoti5kadventures. ચાલો, મારા વિડીયોમાં સ્વાગત છે. હવે અમારે નીકળવાનો સમય થઈ ગયો છે. અમને આ સરસ ઘરે અમને આશરો આપ્યો તે બદલ thank you, આભાર. તમને બધાને બાય બાય કહીએ. અમે અમારી ઘરે જઈએ છીએ. Bye bye. મસ્તની મજા અહીંયા આવી. Thank you so much ટેનેરીફ. તમને અમે મિસ કરશું ને અમે પાછા આવશું હો ને. તમે અહીંયા રહેજો હો ને, અમે પાછા આવશું, બરાબર હે ને? જો બ્રેડ અહીંયા રાખી મૂકી છે કે બ્રેડ ખવાણી ને કે એની બ્રેડ છે ને અમને ભાવી નહીં. ઓકે, હવે અમે નીકળીએ. અમારું પેકિંગ થઈ ગયું છે. Thank you so much. હા, બહુ મસ્તની મજા આવી. ફરી આવશું અમે હો ને. મજા આવી કિશન? મજા આવી ને? અમને જે ટેક્સીવાળા લાવ્યા હતા ને એ ટેક્સીવાળા અમને પાછા રિટર્ન લઈ જાય છે. Hello, hola. Hola, hola. Bye bye. YouTube channel. Bye bye. Thank you. Your service very nice. Very good. Hola. Very good.
Muchas gracias.
Gracias, gracias, yes, gracias.
Muchas gracias.
Yeah, gracias. Gracias.
Nice people.
Yeah, like that. Like that. What we call? Like that.
Perfecto.
Eh?
Perfect.
Perfect. Perfect. Thank you. Gracias. અને સ્પેન આવો ને, ટેનેરીફ આવો ને, તો આ ડ્રાઈવર બહુ ગુડ ડ્રાઈવર ને ગુડ સર્વિસ છે અને છે ને સસ્તામાં પણ છે. અમે એના નંબર લઈ લીધા છે ને પછી તમને અમે જો જોશે ને તો અમે તમને ડીએમ કરી દઈશું એમના નંબર. એ ગુડ સર્વિસ કાકા ના આ લોકોની. મસ્ત વ્યૂ છે હો. જો અહીંયા બધું સેલ પણ થાય છે આમ જ. હાય, સોરી, નો. અહીં બધું સેલ પણ થાય. હવે જોઈએ કેટલાનું મળે. અમે આ દરિયા કિનારે આવ્યા. બહુ મસ્તનો છે, બ્યુટીફુલ. દીકા, ઓલા બે દરિયા કરતા પણ આ ફાઇન છે. કાના, કિશન, કિશન, ઓલા બે દરિયા કરતા પણ આ ફાઇન છે. બહુ મસ્તનો છે દરિયો. ઓ, શું વાત છે! Thank you Kishan. Wow, boat ride ને બધું છે. જો, મસ્ત છે હો. અમે અહીંયા આવ્યા પછી અમારું પ્લેન છે, 8:45નું છે અમારું પ્લેન.
ચાલો, પછી તમને ટૂર કરાવશું, બરાબર? બ્લુ દરિયો છે, બ્લુ દરિયો, બ્લુ. આ બાજુ શાંત છે. જો, મને છે ને આવો દરિયો ગમે. મને એકદમ હિલોળા લે ને દરિયો એ ના ગમે. ને આ વ્યૂ બહુ ફાઇન છે. જો, જોયું? બહુ મસ્ત વ્યૂ છે. અમે દરિયા કિનારે લંચ જમીએ છીએ. ચાલો, વઘારેલો ભાત છે, વઘારેલો ભાત. જેવો કેમેરો ચાલુ કરીને એટલે રૂપારી રાધા સામે જ આવી જાય, એટલે ઉતારી ના હગે. જેવો કેમેરો ચાલુ કરીને એટલે રૂપારી રાધા સામે જ આવી જાય ને મને ઉતારવું નથી, હે બરાબર ને? ચાલો બધા લંચ જમવા. વઘારેલો ભાત સવારે વઘાર્યો તો પ્રોપર બધું પેકિંગ કરીને લાવ્યા છે. પછી સાંજે અમારે એરપોર્ટમાં બેસવાનું જ રહે. સાંજે છે ને પછી પ્લેનમાં બેસવાનું જ રહે અમારે. ચાલો, અહીંયા બહુ મસ્ત છે. જો, અહીં છત્રી પણ છે. એ ફાઇન છે. ઓમ સહનાવવતુ સહનૌ કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ. સ્વામિનારાયણ પુરુષોત્તમ પરમં શાંતિ આનંદમ સુખમાપયે. અમારી આંખોથી તમને આ માઉન્ટેનના દર્શન કરાવ્યા, તો પ્લીઝ શેર, સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો. કોમેન્ટ કરતા ના ભૂલતા હો ને શેર કરતા ના ભૂલતા. Thank you so much. Subscribe, like my YouTube channel Jyoti5kadventures.